આમાં તો પૈસા છે કેમ એટલા બધા?
આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું પેલું.
હે હા શું કે પણ નો આવે, પણ આપણે ઓલું ક્યાં આવ્યું છે પિન આવે એનું કાંઈક જો ને કાગળિયું આવે
હમ. એ બધું આવી ગયું ને પેમેન્ટ આવી ગયું.
એટલે તો તમે લોકો મને કહેતા કેમ નથી? આમ તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને અત્યારે જો બપોર થઈ ગયા છે ને વરસાદ રહી ગયો છે, અત્યારે તો વરસાદ નથી, સવારમાં તો ઘડીક સારો વરસાદ હતો. અને અત્યારે જો જમવાનું અમારે તૈયાર થઈ ગયું છે, બધું રોટલા બની ગયા છે અને આમાં છે મરચાના અથાણા, આમાં છાશ અને આમાં છે ભીંડાનું શાક. અને દીદી આવી ગઈ છે કોલેજેથી, તો અમારે હવે જમવાનું છે, તો હાલો બધા જમવા. તો અત્યારે જો ખાઈ પી નવરા થઈ ગયા છે અને દીદી હુઈ ગઈ છે. અત્યારે તો દીદી હુઈ ગઈ છે અને મારે અહીંયા દાબો નાખેલો છે કેરીનો, તે હરખાઈ પાક્યો નથી, હેઠો છે ને એટલે તો થોડો ખોખામાં ટાસફેર કરી દો, કાશી હોય ને એવી તો પાકી જાય. આપણે રાજાપુરીનો પહેલી વાર નાખ્યો છે, નકર રાજાપુરીનો તો નથી નાખતા કાંઈ, તે કેસરનો નાખી છે, આ ફેરે લાવ્યા છે આપણે. એ કાશી હોય ને એને બધી ખોખામાં નાખી દેવી છે એટલે સારી પાકી જાય. અને આ છે અમારે પાણીની મોટર, હમણાં પાણી નથી ચડતું ને તે એ હોળી છે પાણીની, મોટરેથી ચડાવવું પડે છે. ખોખામાં નાખી દઈએ ને તો સારું પડે. બહુ કાશી કાશી હોય ને એને નાખવી એટલે જલ્દી પાકી જાય. કેરી જો પણ એક કિલોની એક કેરી છે, એક કિલોની થતી છે, આ અવડી છે, મણમાં એટલી જ આવી છે. ખોખામાં જો આપણે કાંઈક આવી રીતે પકવા નાખી દઈએ, ખોખામાં આવી રીતે જોઈએ એટલે મસ્ત પાકી જાય. કાશી વધારે હોય ને એને નાખી. ઓલી કેરી હોય ને કેસર તો આપણે લાટ હામી જાય, આ કાંઈ ઝાઝી હામ છે નહીં, એટલી થમાણી છે. ઉપરા ઉપર તો નથી મૂકવી બહુ, કાંઈ નહીં. આ નીચે આપણે ગોઠવી દઈએ ને આને આમાં પેક કરીને મૂકી દેવી. અને ખોખું ભરી દીધું.
આ છે ને પીળી પડવા મણી છે, પાકતા તો જે વાર જ લાગશે તોય પીળી પડી છે, પણ બધીને આવી રીતે ગોઠવી દઈ પાછી. મને તો આ બહુ ભાવે નહીં, કેસર હોય ને તો હું ખાવા, રાજાપુરી મને નહીં બહુ ભાવે. હવે તો આ છેલ્લી છેલ્લી છે, પૂરી થાય એટલે પૂરું. દેહમાંથી લાવ્યા હતા કેસર, અત્યાર સુધી કેસર ખાતા હતા, હવે કેસર ખૂટી ગઈ છે, હવે આને ઓલી કરી છે. આવી રીતે પેક કરી દીધી. અને અત્યારે જો હવે કેરીને ખોખામાં નાખી દીધી અને પછી લઈ લીધું છે આ બ્લાઉઝનું કામકાજ. બધા પેલાના ની પીડાસ ની કાઢ્યા છે અત્યારે પાછા. થાતા ન હોય કે નહીં, આ તો જો કે થઈ રહેશે, મને ગમે છે, બહુ મસ્ત છે, પણ બગાડ્યું છે એવું છે, ફિટિંગ નહીં હરખું. કેટલું મસ્ત છે, નકર આ બસો રૂપિયાનું કાપડ હું લાવી હતી મીટર. દીદીને જો ગરમી થઈ તો આ બાજુથી આ બાજુ ફરે છે. ગરમી થાય છે ને દીદી? જો આ છે નકર સારું કાસવાળું ને વરખવાળું ને એવું છે, મસ્ત છે બ્લાઉઝ નકર. અને આ તો છે પેલાના, આ કાંઈ થાય એમ છે નહીં હવે. આ વરખવાળું જ છે, સ્ટોનવાળું ને એવું છે. આ વલવાળું છે, આ ઝીણા ઝીણા છે, આ કાંઈ થાય એમ છે નહીં એક કંઈ. અને આ મારે સીવડાવવા નાખવું છે, આનું માપ ઓલું કરું છું, માપ હરખું હોય ને દઈ તો હારા સીવી દે એમ, નકર બગાડે કાંઈ, હારા નથી સીવી દેતા. આ મસ્ત છે દીદીનું છે ને, આવું સીવડાવું છે દીદી, મારે એવો વિચાર છે, જો તારું છે ને એવું જાવ પોણી બાહીનું જો કેટલું મસ્ત લાગે છે, અસલ લાગે છે.
હા તો જો હાવ ઝીણું છે, દીદીને થઈ રહે ને એટલું છે. એલું પાનેતર હતું ને એનું છે બ્લાઉઝ. આ જો આ વરકવાળો કટકો છે, કેટલો મસ્ત છે, એવો સારો છે, મને બહુ જ ગમે છે. જો કે આનું સીવડાવું છે મારે તો, પેલાનું વરક હોય ને એવું છે. આવું સીવડાવે ને તો સીવડાવવું છે. અત્યારે જો સિરિયલ જોવાનું કામકાજ હારો હાલે છે. બધા પાથરી દીધા, કેવો મસ્ત લાગે છે બ્લાઉઝ. આ જ બહુ મસ્ત લાગશે. એક આ દીદી વાળું છે, કેટલું અસલ છે. ને કાલે તો વરસાદ કેટલો હતો ને આજ તો જો કાંઈ નથી, હા ઉનાળા જેવો તડકો થઈ ગયો છે. કેવો ઓટો ને બધું ધગવા માંડ્યું છે ઊનું. ઝાડવાય જો આમ લસાવા માંડ્યા, એવા થવા માંડ્યા, એટલો તડકો છે અત્યારે તો. કાલ તો નકર એવો વરસાદ એટલો સારો હતો ને સવારમાં, તો અત્યારે ઝાડવાય મળ્યા છે લસાવા પાણી વગરના. એક દી પાણી ન ઓલું થાય ને તોય તે.
હેલો મમ્મી, આમાં તમારા હાટું સરપ્રાઈઝ છે.
શું છે મારા હાથ કઈ ખાવાની વસ્તુ લાવી?
લો ને, ખોલો તો ખરા.
વીઆઈપી મળે તો ખાવાનું લાવી છે. શું લાવી કે બહારથી લાવી?
હશે કાક એમાં.
આમાં તો શું છે, તારું કાર્ડ ને એવું છે. હે આમાં તો પૈસા છે કેમ એટલા બધા?
આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું પેલું.
હે હા શું કે પણ નો આવે, પણ આપણે ઓલું ક્યાં આવ્યું છે પિન આવે એનું કાંક જો ને કાગળિયું આવે એવું
હમ. એ બધું આવી ગયું ને પેમેન્ટ આવી ગયું.
એ લે. તો તમે લોકો મને કહેતા કેમ નથી? આમ તો શું મને તેમ લોકો એમ કહો છો હશે તો આપણે વોચ ટાઈમ ઘટે છે એમ કહો છો ને, થઈ ગયો વોચ ટાઈમ આપણે પૂરો હતી.
હમ.
એ લે આ દીદીને જો કેવું કરે છે મારા રે. અરે અરે જો કેટલા છે આ? તે તું લેવા ગઈ હતી બેંકે? બેંકેથી કાઢીને આવ્યું તું
હમ.
તે મને કીધું જ નહીં. તો એટલા છે આ તો ઘણા છે એ આ તો નોટું.
લાટ છે જો.
જો લે હું ગણી લઉં હો.
ગણાય નહીં હવે. હમ.
ગણી લેવા દે ને.
આઠ હજાર છે આ. આઠ હજાર આઠ હજાર આવ્યા.
આઠ હજાર આવી ગયા. હમ.
હે, હાસુ કે?
લે, હા, શું કઉ છું.
મન મને હાસુ નથી લાગતું, મને નથી લાગતું હાસુ. હે ના છે કે ને?
સ્કોલરશીપ ના છે મારા.
એ લે, કેવું મને ઉલ્લુ બનાવી દીધી. હું તો કેટલી ખુશ થઈ ગઈ, મેં કીધું હાશ પેલું પેમેન્ટ આવી ગયું. કેમ ઓલો સ્કોલરશીપ ના ઓલો ફી ભરવા હાટું કાઢ્યા છે.
હમ.
ખાતામાં કાઢ લેવા પડે ને પછી કા સ્કોલરશીપ.
તો બીજી આવે ને પછી.
હા, હવે પાછી બીજી સ્કોલરશીપ આવે. કેટલા આવ્યા હતા સ્કોલરશીપ?
બાર હજાર.
દીદી તો મને કેટલી ખુશ થઈ ગઈ હું તો કે મમ્મી આવી ગયું કે પેલું પેમેન્ટ આપણું. પેલું પેમેન્ટ આમને હકીકતમાં આવી ગયું હોત તો દીદી
તો સારું.
તો સારું હોત, હકીકતમાં આવ્યું હોત તો. પણ હકીકતમાં નથી આવ્યું, એ તો બહુ દૂર છે જ. કાંઈ તો આમને આમ નાખી દો પાછા, કાલ ફી ભરવાની છે ને, ભરી દેજે.